નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાનને લગતા મહત્વના પ્રશ્નોનો દસમો પાઠ. આગળના નવ પાઠ જોવા માંગતા હોય તો તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં એ પાઠ જોવા મળી જશે. આજે આપણે ધોરણ આઠના દ્વિતીય સત્રના પાઠના પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી tet, tat, talati, binsachivalay clerk દરેક પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન. ફર્સ્ટ ક્વેશ્ચન, રાજા રામ મોહન રાયનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો ઈસવીસન સત્તરસો બોતેરમાં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. રાજા રામ મોહન રાયે કેવા પ્રકારના કુરિવાજોનો ઉગ્ર વિરોધ કર્યો હતો? તો સતી પ્રથા, બાળલગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, આ બધા પ્રથાનો તેમણે ઉગ્ર વિરોધ કર્યો હતો. રાજા રામ મોહન રાયે કયા સમાચાર પત્રો શરૂ કર્યા હતા અને ક્યારે? તો ઈસવીસન અઢારસો એકવીસમાં બંગાળીમાં સંવાદ કૌમુદી અને ઈસવીસન અઢારસો બાવીસમાં ફારસીમાં મિરાત ઉલ અખબાર નામના સમાચાર પત્રો શરૂ કર્યા હતા. સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કોણે ઘડ્યો અને ક્યારે? તો ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં અંગ્રેજ ગવર્નર લોર્ડ વિલિયમ બેન્ટિકે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. રાજા રામ મોહન રાયનું અવસાન ક્યાં અને ક્યારે થયું હતું? તો ઈસવીસન અઢારસો તેત્રીસમાં બ્રિસ્ટોલ મુકામે રાજા રામ મોહન રાયનું અવસાન થયું હતું. દયાનંદ સરસ્વતીએ કયો બોધ કર્યો બોધ આપ્યો હતો? તો વેદો તરફ પાછા ફરો, એ બોધ દયાનંદ સરસ્વતીએ આપ્યો હતો. દયાનંદ સરસ્વતીએ કયા ગ્રંથની રચના કરી હતી? તો સત્યાર્થ પ્રકાશ. દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? તો સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો હતો. દયાનંદ સરસ્વતીએ હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કોની પાસે કર્યો? તો મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે તેમને અભ્યાસ કર્યો. એકેશ્વરવાદનો બોધ કોણે આપ્યો હતો? તો સ્વામી દયાનંદ સરસ્વતીએ એકેશ્વરવાદનો બોધ આપ્યો હતો.
આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? તો આર્ય સમાજની સ્થાપના દયાનંદ સરસ્વતીએ કરી હતી. બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો બ્રહ્મો સમાજની સ્થાપના રાજા રામ મોહન રાયે કરી હતી. એટલે કે આર્ય સમાજની દયાનંદ સરસ્વતી, બ્રહ્મો સમાજ રાજા રામ મોહન રાય. હિન્દુઓને હિન્દુ ધર્મ પાછા લાવવા માટે કઈ ચળવળની શરૂઆત થઈ? શુદ્ધિ ચળવળ. કાંગડી ગુરુકુળ કોને અને કયા અને ક્યારે સ્થપાયું હતું? તો સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન ઓગણીસો બેમાં હરિદ્વાર પાસે. ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રામકૃષ્ણ પરમહંસને. અને રામકૃષ્ણ પરમહંસનો જન્મ ક્યાં થયો હતો? તો બંગાળના હુગલી જિલ્લાના કમારપુર પુકુર ગામમાં થયો હતો. રામકૃષ્ણ પરમહંસ કયા મંદિરના પૂજારી હતા? તો દક્ષિણેશ્વર કાલી માતાના મંદિરના પૂજારી હતા. સ્વામી વિવેકાનંદનું નામ જણાવો. તો નરેન્દ્રનાથ દત્ત. અને સ્વામી વિવેકાનંદના ગુરુનું નામ જણાવો. તો રામકૃષ્ણ પરમહંસ. સ્વામી વિવેકાનંદે કયું સૂત્ર આપ્યું હતું? તો ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદે કયો બોધ આપ્યો? દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધ સ્વામી વિવેકાનંદે આપ્યો હતો. સ્વામી વિવેકાનંદે કયા મિશનની સ્થાપના કરી? તો રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી. રામકૃષ્ણ મિશને કયા સૂત્રનો અમલ કર્યો? તો જનસેવા એ જ પ્રભુ સેવા. ઇસ્લામ ધર્મને શુદ્ધ કરવા કયું આંદોલન ચલાવાયું? તો વહાબી આંદોલન ચલાવવામાં આવ્યું. સર સૈયદ અહેમદ ખાનનો જન્મ કયા કુટુંબમાં થયો? ઉમરાવ કુટુંબમાં થયો. સર સૈયદ અહેમદ ખાને કયું સામયિક શરૂ કર્યું? તહઝીબ ઉલ અખલાક. અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના ક્યારે થઈ? તો ઈસવીસન અઢારસો સત્તાવન. શીખ સમાજમાં દૂષણો દૂર કરવા કઈ સમિતિ રચવામાં આવી? શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિ રચવામાં આવી. શીખોમાં કેળવણી આપવા માટે ખાલસા કોલેજની સ્થાપના ક્યાં થઈ? તો અમૃતસરમાં. પારસી યુવાનોને સમાજ સુધારણા માટે કઈ સભાની સ્થાપના કરી? રહનુમા ઈ મઝદરબન સભાની સ્થાપના કરી. કઈ સંસ્થાએ રાષ્ટ્ર ગુતાર નામનું મુખપત્ર શરૂ કર્યું? તો રહનુમા ઈ મઝદરબન સભાએ. મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારકનું નામ લખો. તો જ્યોતિબા ફૂલે.
પૂનામાં કન્યા શાળા કોણે શરૂ કરી હતી? તો એ પણ જ્યોતિબા ફૂલે. સત્યશોધક સમાજની સ્થાપના કોણે કરી? તો એ પણ જ્યોતિબા ફૂલે. ઠક્કર બાપાનું પૂરું નામ જણાવો. અમૃતલાલ ઠક્કર. ઠક્કર બાપાનો જન્મ ક્યાં અને ક્યારે થયો? તો ભાવનગરમાં ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં. ઠક્કર બાપાએ કયા સેવા મંડળની સ્થાપના કરી? તો પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના ઠક્કર બાપાએ કરી હતી. હવે પાર્ટ બે, પર્યાવરણીય પ્રદૂષણ. તો ફર્સ્ટ ક્વેશ્ચન, પ્રદૂષણ ફેલાવવાનું મુખ્ય કારણ જણાવો. તો કુદરતી સ્ત્રોતોના અમર્યાદિત ઉપયોગથી પાણી, હવા અને વનસ્પતિમાં અશુદ્ધિ પેદા થઈ છે, તેના લીધે પ્રદૂષણ ફેલાય છે. વિકાસ કરવામાં ભાગ ભજવતા મહત્વના પાત્રો કયા છે? તો વીજળી, રેલવે, ટેલિફોન, વાહનો, ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો વગેરે. પ્રદૂષણના પ્રકારો જણાવો. પાણીનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ, ધ્વનિનું પ્રદૂષણ. વરસાદના પાણી પ્રદૂષિત થવાનું મુખ્ય કારણ જણાવો. તો ઉદ્યોગીકરણ. જળ પ્રદૂષણથી કેવા પ્રકારના રોગ થાય છે? તો જળ પ્રદૂષણથી કોલેરા, કમળો અને ઝાડા ઉલટી. પાણીનું પ્રદૂષણ અટકાવવા શું શું કરવું જોઈએ? તો ઉદ્યોગોના પાણીનું શુદ્ધિકરણ, સરકારી ઉદ્યોગો પર કડક નિયંત્રણ અને પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ. હવાનું પ્રદૂષણ કેવી રીતે થાય છે? તો ઉદ્યોગોમાંથી છોડવામાં આવતો ધુમાડો, ખનિજ તેલનો વધુ પડતો ઉપયોગ, પેટ્રોલ અને ડીઝલથી હવાનું પ્રદૂષણ થાય છે. પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોમાંથી કયો વાયુ બહાર આવે છે? તો નાઇટ્રિક ઓક્સાઇડ, બેન્ઝોપાયરીન અને કાર્બન ડાયોક્સાઇડ, આ વાયુઓ પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોમાંથી બહાર નીકળે છે. ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર વાયુ કયો છે? તો કાર્બન ડાયોક્સાઇડ. હવાના પ્રદૂષણથી ફેફસાના કેવા રોગો થાય છે? તો દમ, હાંફણ વગેરે. હવામાં ઉડતા ધૂળના રજકણોથી કેવા રોગો થાય છે? શરદી, ઉધરસ, ખાંસી વગેરે. એસિડનો વરસાદ થવાનું કારણ જણાવો. તો હવાના પ્રદૂષણથી વાયુઓ વરસાદ સાથે પડતા. ભૂમિનું પ્રદૂષણ કઈ રીતે ફેલાય છે? તો ઉદ્યોગો અને ગટરના પાણી તથા ઘન કચરો, પ્લાસ્ટિક અને રાસાયણિક પદાર્થો, રાસાયણિક ખાતરોના કારણે ભૂમિનું પ્રદૂષણ ફેલાય છે. ભૂમિના પ્રદૂષણથી કયા કયા રોગો થાય છે? તો ક્ષય અને હાડકાના રોગો ભૂમિના પ્રદૂષણથી થાય છે. અવાજનું પ્રદૂષણ શેના લીધે થાય છે? તો કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોના અવાજના કારણે, લાઉડ સ્પીકરો, ડીજે વગેરે વાગવાથી. અને અવાજના પ્રદૂષણથી માનવ ઉપર શી અસર થાય? બહેરાશ, ચીડિયાપણું વગેરે માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર પડે.
અવાજનું પ્રદૂષણ કઈ રીતે અટકાવી શકાય? તો વાજિંત્રો ન વગાડવા, ફટાકડા ન ફોડવા, પીયુસી નિયમો કડક બનાવવા. ગાંધીજીએ સામુદાયિક સ્ત્રોતો કોને કહ્યા છે? તો જળ, જમીન અને જંગલ. ત્રીજો ક્વેશ્ચન, ત્રીજો પાઠ, ભારતમાં રાષ્ટ્રવાદ. તો રાષ્ટ્રવાદની ભાવના પેદા કરનાર પરિબળો કયા કયા છે? તો રાષ્ટ્રવાદની પેદા કરનાર પરિબળોમાં નવજાગૃતિ, ધર્મ સુધારણા, અમેરિકા અને ફ્રાન્સની ક્રાંતિઓ, ઇટાલી અને જર્મનીનું એકીકરણ, આ બધા પરિબળો રાષ્ટ્રવાદની ભાવના કરવા પેદા કરનારા પરિબળો છે. કોલકાતામાં હિન્દ રાષ્ટ્રીય સભાનું કયું સંગઠન હતું? તો બંગાળ બ્રિટિશ ઇન્ડિયન સોસાયટી. ચેન્નઈમાં હિન્દ રાષ્ટ્રીય મહાસભાનું કયું સંગઠન હતું? મદ્રાસ નેટિવ સભા. મુંબઈમાં હિન્દ રાષ્ટ્રીય મહાસભાનું કયું સંગઠન હતું? તો બોમ્બે એસોસિએશન. પુણેમાં પુણેમાં હિન્દ રાષ્ટ્રીય મહાસભાનું કયું સંગઠન હતું? તો સાર્વજનિક સભા. હિન્દ રાષ્ટ્રીય મહાસભાનું સ્થાપના કોણે અને ક્યાં કરી? એઓ હ્યુમના પ્રયત્નોથી ડિસેમ્બર અઢારસો પંચ્યાસીમાં. હિન્દ રાષ્ટ્રીય મહાસભાનું પ્રથમ અધિવેશનની સ્થાપના ક્યાં, કોણે અને ક્યારે કરી? તો મુંબઈની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં અઠ્યાવીસમી ડિસેમ્બર અઢારસો પંચ્યાસીના વ્યોમેશચંદ્ર બેનર્જીના પ્રમુખ પદે કરવામાં આવી. હિન્દ રાષ્ટ્રીય મહાસભાનું બીજા અધિવેશનની સ્થાપના ક્યાં, કોણે અને ક્યારે કરી? તો કોલકાતામાં ઈસવીસન અઢારસો છ્યાસીમાં દાદાભાઈ નવરોજીના પ્રમુખ પદે કરી, સભ્ય હતા ચારસો બત્રીસ. હિન્દ રાષ્ટ્રીય મહાસભાનું ત્રીજા અધિવેશનની સ્થાપના કોણે, ક્યાં, કોણે અને ક્યારે કરી? તો મદ્રાસમાં ઈસવીસન અઢારસો સિત્યાસીમાં બદરુદ્દીન તૈયબજીના પ્રમુખ પદે, એમાં સભ્યો હતા છસો સાત. બંગાળના ભાગલા ક્યારે થયા અને કોણે કર્યા? તો ઈસવીસન ઓગણીસો પાંચમાં વાઇસરોય કર્જને બંગાળના ભાગલા કર્યા. બંગાળના ભાગલા પાડવા માટે કઈ નીતિ અપનાવવામાં આવી? તો ભાગલા પાડો અને રાજ કરો, આ નીતિ અપનાવવામાં આવી. વંદે માતરમ ગીત કોણે રચ્યું અને ક્યાંથી લેવામાં આવ્યું? તો વંદે માતરમ ગીત બંકિમ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની આનંદ મઠ નવલકથામાંથી લેવામાં આવ્યું છે. જે દિવસે ભાગલાનો અમલ શરૂ થયો તે દિવસે રવિન્દ્રનાથ ટાગોર કયા દિનથી ઉજવે છે? એકતા દિન તરીકે ઉજવે છે. સ્વદેશી આંદોલનના ત્રણ લક્ષણો લખો. તો સ્વદેશી માલનો વેપાર કરવો, વિદેશી માલનો બહિષ્કાર કરવો અને રાષ્ટ્રીય શિક્ષણ લેવું. શાંતિ નિકેતનમાં વિશ્વ ભારતી વિદ્યાલય કોણે અને ક્યારે શરૂ કરી? તો રવિન્દ્રનાથ ટાગોરે ઈસવીસન ઓગણીસો એકાવનમાં. માળવાદી નેતાઓના નામ લખો. તો માવાણવાદી નેતાઓમાં દાદાભાઈ નવરોજી, સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા વગેરે.
જહાલવાદી નેતાઓના નામ લખો. તો જહાલવાદી નેતાઓમાં લોકમાન્ય ટિળક, લાલા લજપતરાય અને બિપિનચંદ્ર પાલ. અને લાલ, બાલ અને પાલ તરીકે કોણ ઓળખાય છે? તો લાલા એટલે લાલા લજપતરાય, બાલ એટલે બાળ ગંગાધર ટિળક અને પાલ એટલે બિપિનચંદ્ર પાલ. લોકમાન્ય ટિળકે કયો મંત્ર આપ્યો? તો સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તું અને તે હું મેળવીને જ જંપીશ. લોકમાન્ય ટિળકે કયા ઉત્સવ ઉજવવાનું શરૂ કર્યું? તો ગણેશ ચતુર્થી અને શિવાજી જયંતિ. લોકમાન્ય ટિળકે કયા વર્તમાનપત્ર શરૂ કર્યા? તો મરાઠી ભાષામાં કેસરી અને અંગ્રેજી ભાષામાં મરાઠા, આ બે વર્તમાનપત્રો શરૂ કર્યા. તો લોકમાન્ય ટિળકે કઈ ચળવળમાં સક્રિય ભૂમિકા ભજવી? તો ઈસવીસન ઓગણીસો સોળમાં હોમ રૂલ ચળવળમાં તેમને સક્રિય ભૂમિકા ભજવી. શેર એ પંજાબ તરીકે કોણ ઓળખાય છે? તો શેર એ પંજાબ તરીકે લાલા લજપતરાય ઓળખાય છે. તો લાલા લજપતરાયે કયા વર્તમાનપત્ર શરૂ કર્યા? ધ પંજાબી અને the pupil, આ બે વર્તમાનપત્રો લાલા લજપતરાયે શરૂ કર્યા. તો લાલા લજપતરાયે લાઠીના પ્રહાર થયા ત્યારે શું કહ્યું હતું? તો મારા ઉપર કરેલ લાઠીના એક એક પ્રહાર બ્રિટિશ સામ્રાજ્યના કફનની ખાઈ બનશે. બિપિન ચંદ્રપાલે કયું સાપ્તાહિક શરૂ કર્યું? તો ન્યૂ ઇન્ડિયા. અને બિપિન ચંદ્રપાલે કયું વર્તમાનપત્ર શરૂ કર્યું? તો વંદે માતરમ. મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે અને ક્યાં થઈ? તો ઈસવીસન ઓગણીસો છમાં ઢાકામાં મુસ્લિમ લીગની સ્થાપના થઈ હતી. તો મુસ્લિમ લીગમાં મહત્વની ભૂમિકા કોણે ભજવી હતી? તો મુસ્લિમોના ધાર્મિક વડા આગા ખાન, ઢાકાના નવાબ સલીમ મુલ્લા ખા અને વાઇસરોય મિન્ટો અને તેના ખાનગી મંત્રી ડનલોપ સ્મિથ, આ લોકોએ મુસ્લિમ લીગને મહત્વની ભૂમિકા ભજવી. ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કોણે અને ક્યારે કરી? તો ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના ઈસવીસન ઓગણીસો સોળમાં બાળ ગંગાધર ટિળકે કરી. એની બેસન્ટે કયા સાપ્તાહિકમાં લેખ લખ્યો? The Commonweal. Lucknow કરાર કોની કોની વચ્ચે થયા હતા? તો કોંગ્રેસ અને મુસ્લિમ લીગ વચ્ચે લખનૌ કરાર થયા હતા. સુભાષચંદ્ર બોઝનો જન્મ ક્યાં અને ક્યારે થયો? તો ત્રેવીસમી જાન્યુઆરી અઢારસો સત્તાણું ઓરિસ્સાના કટક મુકામે સુભાષચંદ્ર બોઝનો જન્મ થયો હતો. અને સુભાષચંદ્ર બોઝના માતા પિતાનું નામ લખો તો જાનકીનાથ બોઝ અને પ્રભાવતી. સુભાષચંદ્ર બોઝે કયા રાજકીય પક્ષની સ્થાપના કરી? તો ફોરવર્ડ બ્લોક, આ રાજકીય પક્ષની સ્થાપના સુભાષચંદ્ર બોઝે કરી. તો સુભાષચંદ્ર બોઝને કયા હુલામણાથી નામથી ઓળખવામાં આવે છે? નેતાજી.
આઝાદ હિન્દ ફૌજના પ્રમુખ તરીકે ક્યારે નીમવામાં આવ્યા? તો ચાર જુલાઈ ઓગણીસો ત્યાસીના રોજ તેમને આઝાદ હિન્દ ફૌજના પ્રમુખ તરીકે નીમવામાં આવ્યા. આઝાદ બોઝે કયું સૂત્ર આપ્યું? તો ચલો હિન્દી, ચલો દિલ્હી. સુભાષચંદ્ર બોઝે કયો મંત્ર આપ્યો? જય હિન્દ. અને સુભાષચંદ્ર બોઝે કયા સૂત્ર દ્વારા આઝાદીનું આહવાન કર્યું? તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. સુભાષચંદ્ર બોઝે કામ ચલાઉ સરકાર ક્યાં અને ક્યારે શરૂ કરી? તો ઓક્ટોબર ઓગણીસો તેતાલીસમાં સિંગાપુરમાં. અને સુભાષચંદ્ર બોઝે કઈ પ્રતિજ્ઞા લીધી? હું ગુલામ હિન્દુસ્તાનમાં પગ મૂકીશ નહીં. પાઠ ચાર, સર્વોચ્ચ અદાલત. કાયદાની જરૂર કેમ પડે છે? તો લોકોના હિત, રક્ષણ અને કલ્યાણ માટે. આપણા દેશમાં ન્યાયતંત્રની સળંગ વ્યવસ્થા જણાવો. તો તાલુકાની અદાલતો, એના પછી જિલ્લાની અદાલતો, પછી વડી અદાલતો અને છેલ્લે સર્વોચ્ચ અદાલતો. ન્યાયતંત્ર સરકારના બીજા કયા બે અંગોથી સ્વતંત્ર છે? ધારાસભા અને કારોબારી. આપણા દેશની સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? દિલ્હીમાં. અને દેશની બધી અદાલતોમાં સૌથી ઊંચી અદાલત કઈ છે? તો સર્વોચ્ચ અદાલત. ભારતમાં સર્વોચ્ચ અદાલતનો આરંભ ક્યારે થયો? તો અઠ્યાવીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. અને દરેક વ્યક્તિ અદાલતમાં ન્યાય લઈ શકે તે માટે કઈ વ્યવસ્થાનો સ્વીકાર થયો? તો જાહેર હિતની અરજી. જે અત્યારે આપણે જાહેર હિતની અરજી કરીએ છીએ એ જાહેર હિતની અરજીનો સ્વીકાર કરવામાં આવ્યો. તો સર્વોચ્ચ અદાલતે જાહેર હિતની અરજી કઈ સાલમાં સ્વીકારી છે? તો ઈસવીસન ઓગણીસો એંસીથી આ જાહેર હિતની અરજીની જે માન્યતા સ્વીકારવામાં આવી છે. તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો, આ હતા આપણા આજના પ્રશ્નો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો પોતાના મિત્રો જોડે અને કોમેન્ટ જરૂરથી કરજો. અને આ મિત્રો, happy ધૂળેટી, happy હોલી. ચલો મિત્રો, હવે કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.